Surat મહાનગરપાલિકાના વરાછા ઝોન વિસ્તારમાં સમાવિષ્ટ જગદીશનગર સોસાયટીમાં છેલ્લા બે ત્રણ દિવસથી પીવાના પાણીમાં ડ્રેનેજના પાણી ભળી જતા કોલેરાના દર્દી દેખાતા પાલિકા તંત્ર દોડતું થયું હતું. હાલમાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સમગ્ર વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. Surat મહાનગરપાલિકાના આરોગ્ય સમિતિના ચેરમેન મનીષા આહિરના વોર્ડ નંબર પંદરમાં આવેલા જગદીશનગર સોસાયટીમાં છેલ્લા બે ત્રણ દિવસથી પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ છે. ડ્રેનેજ લાઇનનું પાણી પીવાના પાણીની લાઇનમાં ભળી જવાને કારણે આ વિસ્તારમાં પાંચથી છ જણાને કોલેરા થવાની કારણે રહેવાસીઓ ગભરાઈ ગયા છે. જગદીશનગરમાં રોગચાળો ફાટી નીકળ્યો હોવાની વાત બહાર આવતા પાલિકા તંત્ર દોડતું થયું હતું. હાલમાં વરાછા ઝોનના વહીવટીતંત્ર દ્વારા પાણીના સેમ્પલ લેવાની સાથે સાથે આરોગ્ય વિભાગ દ્વારા પણ સઘન તપાસ હાથ ધરવામાં આવી છે અને એક ટીમ જગદીશનગરમાં સ્ટેન્ડ બાયમાં મૂકવામાં આવી છે. યુદ્ધ સ્તરે ડ્રેનેજનું લીકેજની સમસ્યા દૂર કરવાની કવાયત હાથ ધરી હતી. આજે બપોરથી લીકેજની સમસ્યા દૂર કરવાની સાથે સ્થાનિકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. બીજી તરફ વહીવટી તંત્ર દ્વારા કોલેરાનો રોગચાળાથી સ્થિતિને ધ્યાનમાં રાખીને સમગ્ર સોસાયટીમાં છેલ્લા બે દિવસથી ટેન્કર દ્વારા પીવાનું પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સ્થાનિકોએ બોરિંગના પાણીનો ઉપયોગ ન કરવા અંગે પણ અપીલ કરવામાં આવી હતી.
ઘનશ્યામભાઈ નામ છે મારું. આ જગદીશનગર સોસાયટીમાં સાત આઠ દિવસ પહેલાં પહેલાં કે ડ્રેનેજ લાઇનમાં પાણી લીકેજ થઈ ગયા હતા અને બોરિંગમાં પાણી ભળી ગયું, એના હિસાબે ઝાડા ઉલટીના કેસ વધી ગયા છે. એમાંથી પચીસથી ત્રીસ હાલમાં દસ જણા સમીમેર હોસ્પિટલમાં એડમિટ છે, બાકીના રજા આપી દીધી છે. અને મેં જાતે જઈ બે ત્રણ જણા થઈ અને ડ્રેનેજ લાઇનનું પાણી મેં નિકાલ કર્યો છે. પછી ત્યાર પછીના સોમવારથી એસએમસીના અધિકારીઓ આવી સાફ સફાઈ કામે લાગી ગયા છે બધાએ.
એટલે હજી કેટલા કે થઈ?
અચ્છા, આ પાણી જ્યારે ભેળસેળ થયું પહેલા તમે કોઈ રજૂઆત કરેલી એસએમસી ને?
તઈ બી સ્થાનિક લોકોએ રજૂઆત કરેલી હતી, પણ કોઈ આવ્યા નહોતા. કર્મચારીઓ રજા પર હતા, રવિવાર હતો એટલે રજા પર હતા, એટલે અમે જાતે સાફ કરી.
અત્યારે શું પોઝિશન છે?
અત્યારે તો માનો કે હવે આજે બે કેસ આવેલા છે ઝાડા ઉલટીના, એક પિસ્તાલીસ નંબરમાંથી અને એક સત્યાવીસ નંબરમાંથી, એ એડમિટ કરેલા છે એસએમસીમાં.